જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને તાલુકા આરોગ્ય કચેરી કવાંટ દ્વારા કવાંટ તાલુકાના કાનાબેડા સ્થિત આદિવાસી માધ્યમિક શાળા ખાતે ટીબી રોગ વિશે જાગૃતિ લાવવા માટે એક જનજાગૃતિ સેમિનાર યોજાયો હતો. તો આ સેમિનારમાં ટીબી રોગના લક્ષણો, તેની તપાસ પદ્ધતિઓ અને ઉપલબ્ધ સારવાર વિશે માહિતી આપવામાં આવી હતી. તો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સેમિનારમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરથી વાલસિંહભાઈ રાઠવા, કવાંટ તાલુકા ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ, સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંદવાડાના આરોગ્ય સુપરવાઇઝર જીતેશભાઈ રાઠવા અને આરોગ્ય કર્મચારી સંજયભાઈ અણિયારે સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. તો આરોગ્ય વિભાગના કર્મચારીઓ વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત સૌને ટીબી રોગથી બચવા અને તેની સમયસર સારવાર કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ પ્રસંગે કાનાબેડા આદિવાસી માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ હરેશભાઈ ચૌહાણ, અન્ય શિક્ષકગણ અને સાઠથી વધુ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.